નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ છે, પાઠનું નામ છે બૈજિક પદાવલી અને નિત્યસમ, એના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને પદાવલીઓ આપેલી છે, એનો આપણે ગુણાકાર કરી અને આપેલું આ જે કોષ્ટક છે પૂર્ણ કરવાનું છે. જેની અંદર પ્રથમ સંખ્યા છે એ છે અને બીજી પદાવલી આપી છે બી વત્તા સી વત્તા ડી, એનો ગુણાકાર કરીને અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની થાય છે. ઓકે, ચાલો તો આપણે શરૂઆત કરીએ. ચાલો, એ અહીંયા છે ને બી વત્તા સી વત્તા ડી છે. જો વિદ્યાર્થી મિત્રો આપણને જે બી વસ્તુ પ્લસ અથવા તો માઇનસની નિશાનીવાળી વસ્તુઓ છે એને આપણે કૌંસમાં પિંજરામાં લખવાનું થાય છે. ઓકે, તો બધાથી પહેલાં શું છે? એ છે, તો એ એમનો એમ લખીએ ને આ બધું પ્લસમાં છે એટલે આપણે શું કરશું અહીંયા પિંજરું. ઓકે, બી વત્તા સી વત્તા ડી, અને હવે શું કરીશું તો એનો ગુણાકાર કોના જોડે કરીશું આપણે? બી જોડે કરીશું, હે ને? પછી પ્લસની નિશાની, પછી એનો ગુણાકાર કોની સાથે કરીશું? સી સાથે કરીશું, પ્લસની નિશાની, બરાબર? અને પછી એનો ગુણાકાર ડી સાથે કરીશું. ઓકે, ચાલો નિશાની ધ્યાન રાખવાની છે. એ ગુણ્યા બી એટલે કેટલા થાય? એ બી થાય, પ્લસની નિશાની. એ ગુણ્યા સી એટલે કેટલા થાય? એસી થાય, પ્લસની નિશાની. અને એ ગુણ્યા ડી એટલે કેટલા થાય? એડી થાય અને પ્લસની નિશાની આવે. આપણો જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો, A B A C A D. Okay, ચાલો ત્યારબાદ બીજો દાખલો છે. ચાલો અહીંયા શું છે? પ્લસ ને માઇનસવાળી નિશાની છે એટલે કે નામ લખશું? કૌંસમાં લખશું એક્સ વત્તા વાય માઇનસ શું છે? પાંચ છે, અને ગુણ્યા શું કરવાનું છે આપણે? પાંચ એક્સ વાય, બરાબર. ચાલો બધાથી પહેલાં શું છે? એક્સ, તો અહીંયા લખવાનું આપણે એક્સ ગુણ્યા શું કરશું? પાંચ એક્સ વાય, પાંચ એક્સ વાય. પછી શું છે? પ્લસની નિશાની, તો અહીંયા આવશે પ્લસની નિશાની. પછી શું છે? વાય, તો લખવાનો વાય, વાયનો ગુણાકાર પાછો કોના સાથે? પાંચ એક્સ વાય. પછી શું છે? માઇનસ પાંચ, તો અહીંયા લખવાનું માઇનસ પાંચ, એનો ગુણાકાર પાંચ એક્સ વાય સાથે, તો પાંચ એક્સ વાય. અહીંયા કૌંસ લખીએ ના લખીએ તો ચાલશે. ચાલો હવે જુઓ, એક્સ ગુણ્યા એક્સ, અહીંયા પાંચ પહેલાં લખી દઈએ આપણે. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય, વાય એમનો એમ પ્લસની નિશાની. ચાલો પાંચ એમનો એમ આપણે લખી દઈએ, એક્સ એક જ છે એટલે એક્સ એક અને વાય ગુણ્યા વાય એટલે શું થાય? વાયનો વર્ગ થાય, માઇનસની નિશાની. ચાલો પાછું પાછું કેટલા થઈ જાય? અહીંયા પચીસ થઈ જાય અને એક્સ વાય આપણો આ શું થશે? જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને ફટાફટ લખી શકો છો. ઓકે, ત્યારબાદ ત્રીજો દાખલો છે. ચાલો તો પી એમનો એમ આપણે લખી દઈએ, કૌંસમાં શું લખશું? છ પીનો વર્ગ માઇનસ સાત પી વત્તા પાંચ. ચાલો હવે શું કરીશું આપણે? પીનો ગુણાકાર કોની સાથે કરીશું? છ પીનો વર્ગ, વચ્ચે માઇનસની નિશાની. પછી પીનો ગુણાકાર કોની સાથે કરીશું? સાત પી સાથે. કોની સાથે? સાત પી, સેવન પી, પ્લસની નિશાની. પછી શું કરીશું? પી ગુણ્યા પાંચ. ચાલો, તો હવે શું થશે? આ છ એમના એમ, પી અહીંયા છે ને એ પીનો વર્ગ છે, અહીં બે ને એક ત્રણ ઘાત થશે, તો પીનો ઘન, વચ્ચે માઇનસની નિશાની. ચાલો, સાત એમના એમ લખી દઈએ, સાત એકા સાત થાય એટલા માટે. જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે અહીંયા પી છે ને ગુણ્યા સેવન પી છે. રેડી? આપણે ચલનો ગુણાકાર ચલ સાથે અને અચલનો ગુણાકાર અચલ સાથે કરવાનો છે. આને આગળ કશું નથી એટલે કેટલા હોય? એક હોય, એટલે સાત એકા સાત. તો આપણે અહીંયા શું આવશે? આગળ શું લખવું પડે? સાત લખવું પડે. અને પી ગુણ્યા પી એટલે શું થાય? પીનો વર્ગ થાય, પ્લસની નિશાની. અને પી ગુણ્યા પાંચ કેટલા થાય? પાંચ એમને એમ લખી દઈએ ને પી થશે, એટલે આપણો જવાબ થઈ જશે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લેજો. ત્યારબાદ છે ચોથો દાખલો. ચાલો, જે પ્લસ માઇનસવાળું છે આપણે કૌંસમાં લખવાનું છે. ચાર પીનો વર્ગ છે ને ક્યુનો વર્ગ છે. આ કૌંસમાં શું આવશે? પીનો વર્ગ અને માઇનસ ક્યુનો વર્ગ. ચાલો, હવે શું કરીશું? તો આ ફોર પીનો વર્ગ અને ક્યુનો વર્ગ, એનો ગુણાકાર કોની સાથે થાય? પીના વર્ગ સાથે થાય. રેડી? અને પછી માઇનસની નિશાની એટલે માઇનસની નિશાની. પછી શું કરીશું? તો આ ફોર પીનો વર્ગ અને ક્યુનો વર્ગ, એનો ગુણાકાર કોની સાથે થશે? ક્યુના વર્ગ સાથે થશે. ચાલો, હવે શું કરીશું? ચાર એમના એમ આપણે મૂકી દઈએ સૌપ્રથમ તો, કેમ કે ચાર એકા ચાર થાય, અહીં પી આગળ કશું નથી એટલે એક હોય. ચાલો, અહીં પીનો વર્ગ છે ને પીનો વર્ગ છે, બે ને બે કેટલી થાય? પીની ચાર ઘાત થઈ જશે અને ક્યુનો વર્ગ એમનો એમ, વચ્ચે માઇનસની નિશાની. ચાલો, અહીં બી ચાર એમના એમ, અહીં પી વર્ગ ક્યુ વર્ગ છે તો પી વર્ગ એમને એમ લખી દઈએ આપણે. અહીં ક્યુ પી નથી એટલા માટે ક્યુનો વર્ગ ને ક્યુનો વર્ગ એટલે બે ને બે કેટલી? ચાર ઘાત થઈ જાય, એટલે ક્યુની પણ ચાર ઘાત આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લો. ચાલો, ત્યારબાદ લાસ્ટ છે. ચાલો, આ પ્લસ વાળો આપણે શેનામાં લખવાનું છે? કૌંસમાં લખવાનું છે. તો એ વત્તા બી વત્તા સી કૌંસમાં કૌંસ પૂરો, એનો ગુણાકાર આપણે કરવાનો છે એ બી અને સી સાથે. યાદ રાખજો જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે અહીંયા એ હોય, અહીં બી હોય ને અહીં સી હોય, એનો ગુણાકાર આપણે ડી સાથે કરવાનો છે. તો બધાથી પહેલાં શું કરશું આપણે? ડી ગુણ્યા એ, પછી શું કરશું? ડી ગુણ્યા બી અને ડી ગુણ્યા સી, અને વચ્ચે જે નિશાની આવે છે એ નિશાની આપણે મૂકવાની છે. ચાલો, તો અહીંયા શું કરશું? આ સૌપ્રથમ શું છે? એ. તો શું કરીશું? એ ગુણ્યા એ બી સી પ્લસ શું છે? બી છે, તો બી ગુણ્યા એ બી સી પ્લસ બીજું શું છે? સી ગુણ્યા એ બી અને સી. ચાલો, એ ગુણ્યા એ બી સી, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ અને બી સી એમના એમ, વચ્ચે પ્લસની નિશાની. ચાલો, એ એક જ છે એટલે એ લખી દઈએ, બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, સી એમનો એમ મૂકી દઈએ અને પ્લસ અહીં શું છે? સી ગુણ્યા એ બી સી, એ એકવાર છે લખી દઈએ, બી બી એકવાર છે અને સી ગુણ્યા સી એટલે સીનો વર્ગ. આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લો. તો આ જે પાંચે પાંચ દાખલા છે આપણે એના જે જવાબ છે એ કોષ્ટકમાં લખી દેવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.